પાણી અમારે સુખભાદર ડેમ અ, ના મોટા ભડલા ડેમ આવેલો છે અને એમાંથી અત્યારે દરવાજા ખોલી અને નદીમાં છોડવામાં આવેલું છે અને નદીમાં અત્યારે પાણી છ સાત ફૂટ જેવું. આ ચોમાસામાં ઉપર વાંકળા ને એવું આવેલું છે, એટલે તો ડેમમાંથી ન ખોલે તો પણ પાણી તો હોય જ છે. રજૂઆત ઘણી વાર કરી છે ને જો અત્યારે હવે પુલને પુલ બનાવી આપે તો અમારા સમસ્યાનો હલ થઈ શકે છે.
અને પંદર વીસ ફૂટ પાણી જ્યારે છોડે ત્યારે હોય છે, બાકી અત્યારે તો સાત આઠ ફૂટ પાણી. ખેડૂત માટે મોટી મુશ્કેલી છે. સામા કાંઠે જમીન આવેલી છે લીંબોડાની અને માલ ઢોર પણ સામા કાંઠે હોય છે, એટલે અત્યારે માલ ઢોરને ચારો નાખવો હોય પણ જવું કઈ રીતે એ મોટો પ્રશ્ન છે.
મારા અંદાજે ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓ સામાકાંઠે હાઈસ્કૂલમાં ભણે છે. હવે એમનું ભણતર અત્યારે સાવ બંધ જ છે, એટલે એમ માનો કે ત્રણસોથી ચારસો વિદ્યાર્થી નહીં પણ એમના પરિવારનું બગડે છે. તો મારે સરકારને એટલી જ વિનંતી છે કે અહીંયા જલ્દી પુલ બનાવવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.